ડાયરેક્ટલી સીધે સીધું કે નરમાંથી નાર કેવી રીતે બનાવવું પ્રેક્ટિકલ કરીને બતાવીશ, અને એ પણ હાવ એકદમ તદ્દન ફ્રી, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. નમસ્તે ખેડૂત મિત્રો, જય મુરલીધર સાથે આજે લઈને આવ્યો છું એક અલગ ટોપિક. તો મિત્રો, આપણે છે પપૈયું, જે પપૈયામાં બે જ જાત આવતી હોય છે, નર અને નાર. તો જે નાર હોય એની અંદર પપૈયા આવતા હોય છે અને નર હોય એની અંદર પપૈયા ન આવતા હોય. તો હું આજે તમને મેઇન પોઈન્ટ ઉપર સીધો ડાયરેક્ટલી લઈ જાઉં છું કે નરમાંથી નાર કેવી રીતે બનાવવું, પપૈયાને નરમાંથી નાર બની જાય. મિત્રો, હું હમણાં તમને પ્રેક્ટિકલ કરીને બતાવીશ. અને ગઈ સાલ મેં એક પપૈયાની અંદર આવું કરેલું પણ હતું, આની ઉપર પ્રયોગ પણ કરેલો હતો કે જે નર હતો એમાં મેં જે હમણાં તમને બતાવવાનું છે એ મેં પ્રયોગ કરેલો હતો. અને આજુ વખતે એમાં પપૈયા ફૂલ પપૈયા આવેલા છે, ઘણા બધા પપૈયા એમાં ફાલ લાગેલો છે. એનો વિડીયો હમણાં હું તમને બતાવું. એ પપૈયાનો ગઈ સાલ મેં કર્યું હતું ને, એ પપૈયામાં કેટલા ફળ આવ્યા છે ને હમણાં તમને હું બતાવું. પહેલાં તો તમે એને એ જોઈ લો વિડીયો, હાલો તમને બતાવી દઉં. તો મિત્રો, આ એ જ પોપિયો છે જે ગઈ સાલ મેં જેને નારમાંથી નર કરેલો છે, કે જે મેં તમને આગળ બતાવ્યું એમ. અને આનું સિમ્પલ બધું બહુ એકદમ ફ્રીમાં મેં કીધું એમ છે, બરાબર. તો એ જ પોપિયો છે, બરાબર. તમે જોઈ શકો છો આમાં કેટલા પોપિયા આવ્યા. ભાઈ કેમેરામેન જરીક બતાવો. આ પોપિયા મેં ગઈ સાલ જ હજી આની અંદર મેં ટ્રાય મારેલી હતી અને એકદમ ફ્રી છે, બરાબર. કે નરમાંથી નાર પોપૈયો કેવી રીતે કરાય. ઘણા બધા આવા વૃક્ષો છે જે નર નાર બે હોય, દાખલા તરીકે પોપૈયું છે, ખાયરક છે, આ બધા ઘણા બધા હોય. તો આ એકદમ ખરેખર જો તમારી વાડીએ ક્યાંય હોય તો આ વસ્તુ તમે અવશ્ય કરજો. અને ચાલો હવે ફટાફટ લેટ નથી કરવું, હું તમને બતાવી દઉં કે નરમાંથી નાર કેવી રીતે થાય અને એકદમ ફ્રી છે અને સાવ એકદમ ઇઝી છે, હાવ સહેલું, કોઈ પણ નાનું બાળ પણ કરી શકે છે. તો ચાલો ફટાફટ આપણે કરી તૈયારી. તો મિત્રો, જોયો તમે આ વિડીયો? આ વિડીયોમાં મેં આ પપૈયામાં મેં ગઈ સાલ છે ને, આ નર જ છે. આ પપૈયું જે મેં તમને વિડીયો બતાવ્યો નર હતું, એમાંથી મેં નાર કરી નાખેલું છે. તો આ જે સામે તમને દેખાય છે ને, આ પપૈયો છે એ નર છે. અને હું તમને આજે બતાવીશ હમણાં ડાયરેક્ટલી સીધે સીધું કે નરમાંથી નાર કેવી રીતે બનાવવું પ્રેક્ટિકલ કરીને બતાવીશ. અને એ પણ હાવ એકદમ તદ્દન ફ્રી, એક પણ રૂપિયાનો ખર્ચો નથી, એકદમ ફ્રીમાં થઈ જશે નરમાંથી નાર. તો ઘણા બધા પેલી શરૂઆતમાં તમને એક વસ્તુ કહી દઉં કે ભાઈ જે બગીચાને વાવતા હોય છે એમાં તો કોઈ નો પ્રોબ્લેમ, કારણ કે એમની અંદર તો દર 10 થડે એક થડ પપૈયાનું નરનું ફરજિયાત હોવું જોઈએ, જેથી કરીને બીજા પપૈયામાં ફાલ વધારે લાગે. પણ જે ખેડૂત મિત્રો પોતાના માટે ખાવા માટે, પોતાના બાળકો માટે ખાવા માટે પોતાની વાડીએ 4, 5, 6, 7, 8 નંગ, 5થી 6 નંગ વાવતા હોય અને એની અંદર જો 2-3 નંગ નર નીકળે તો એની મહેનત બધી પાણીમાં ફરતી હોય છે. કારણ કે પપૈયું એવી વસ્તુ છે કે નર છે નાર છે એ જાણવા માટે 15 મહિનાની રાહ જોવી પડે. 15 મહિના સુધી આપણે એમાં જાણી શકતા નથી કે આ નર છે કે નાર છે. 15 મહિના સુધી આપણે એમાં મહેનત કરી અને પાણી આપી, ખાતર આપી, એના ખામણા બનાવી અને ઉછેરી અને પછી જો એ નાર નીકળે તો આપણી સગળી મહેનત પાણીમાં ફરતી હોય છે. તો એના માટે અને પછી ખેડૂત શું કરે છે, કાપી નાખતા હોય છે. તો અહીંયા હું ખેડૂત મિત્રોને એટલું કહું છું કે કાપતા નહીં. જે પપૈયું નર નીકળ્યું હોય એને કાપતા નહીં, જરા ગભરાવાની જરૂર નથી. એમાં પણ પપૈયા આવશે. હા, ઓલા પપૈયામાં ગોળ જે નાર હોય એમાં ગોળ ફળ લાગતું હોય છે અને આમાં લાંબુ ફળ લાગતું હોય છે. આમાં લાંબુ લાગશે પણ એના કરતાં ફળ મીઠું બનશે, એકદમ મીઠું ફળ થશે. તો હું તમને બતાવું હમણાં ડાયરેક્ટલી કે આ નર છે, આની અંદરથી નાર હમણાં તમને હું કરીને બતાવવાનું છું અને એ પણ એકદમ ફ્રી. તો ખેડૂત મિત્રોને ફરી એક વખત કહી દઉં છું કે જે કોઈ ખેડૂત મિત્રોએ વાવેલું હોય પપૈયું પોતાની વાડી અને નર નીકળ્યો હોય તો એને કાપતા નહીં. આ પ્રયોગ કરજો, માત્ર ને માત્ર એક વર્ષની અંદર એમાં પપૈયાનો ફાલ લાગી જશે, મારી ગેરંટી છે. મેં પ્રયોગ કરેલો છે, પ્રૂફ સાથે તમને કહું છું. મેં તમે વિડીયો બતાવ્યો, પ્રૂફ સાથે કહું છું. તો હવે ફટાફટ છે ને આપણે પોઝિશન એ ચાલુ કરી દઈએ, બરાબર, કેવી રીતે નરમાંથી નાર કરવું. તો મિત્રો જો આ રીતે વાહની બે હોટી લેવાની, આવા બે નાના નાના કટકા લેવાના, બરાબર. કટકા અને એક આપણે હથોડી હોય તો હથોડી, અત્યારે તો અહીંયા હથોડી નથી આપણી પાસે, નાનો એવો પથ્થર લઈ લીધો છે. ચાલો કેમેરામેન ચાલો અહીંયા. આ પપૈયું છે, એકદમ નજીક આવો. આ પપૈયું છે, આ એનું થડ છે. આ એક પહેલાં હું એક લઈ લઉં છું અને અહીંયા લગાવવાની રહેશે એકદમ સેન્ટરમાં. બતાવો કેમેરામેન, એકદમ નજીક આવી, એકદમ આ બેની સેન્ટરમાં આવી રીતે પટ્ટી લગાવવાની અને પછી આપણે છે ને આ પટ્ટીને પથ્થરથી અંદર ઘુસાડવાની છે. પરસ્પર ઓલી બાજુ નીકળી જવી જોઈએ. આ પટ્ટી હું હરવી નીકળી ગઈ છે, ઓલી બાજુ નીકળી જવી જોઈએ. એક બાજુ લગાડી લીધી, હવે પછી આપણે બીજી બાજુ લગાડશું. આ બીજી પટ્ટી છે, એને આમે આ બાજુ સામેની સાઈડમાં લગાડવાનું. આ જે લગાડેલી હોય એની સાઈડ છે, નજીક આવો, એની સાઈડ છે, એની સાઈડની અંદર લગાડવાની. એથી થોડીક 1 ઇંચ ઉપર, નકર બે સામસામી ટકરાઈ નહીં, એનું ધ્યાન રાખવાનું. આજી છે એની એકદમ સેન્ટરમાં નહીં, એથી 1 ઇંચ ઉપર લગાડવાની.
ચાલો, આ પણ અંદર ઘૂસી ગઈ છે, આ પટ્ટી પણ અંદર ઘૂસી ગઈ છે. હવે આ બે છે ને, આનું મેન કારણ હું હમણાં સમજાવું. મિત્રો, મેં અત્યારે છે ને આ નર છે એમાંથી નાર કરી દીધી છે અને આનો ફોર્મ્યુલા શું છે એ તમને બતાવી સમજાવી દઉં કે આ શું આનું રીઝન છે. આ માત્ર ને માત્ર બે વાહની પટ્ટી મારવાથી આ કેમ નરમાંથી નાર બની જાય છે. તો ઘણા બધા મિત્રોને એવું હોય છે, ભાઈ આ ખોટું છે, ખોટું નથી, બરાબર? એનું તમને હમણાં રીઝન પણ બતાવું, એનું કારણ પણ બતાવું કે શું પટ્ટીનું મારવાનું શું કારણ છે. તો જે આપણે લાકડાની ફાયડું બે એક સાહેબ આજુબાજુમાં મારીને, જે આ એક આ સાઈડ ને એક ઓલી સાઈડ, બરાબર? તો આ જે પપૈયું છે ને, આ નર છે ને, એની અંદર એક નસ હોય. જે નસ હોય ને એ નસને આપણે તોડવાની હોય. અહીંયા આ બાજુથી લાગ લઈ લીધો, અહીંયા આ બાજુથી લાગ લઈ લીધો, તો અંદરની નસ છે ને તૂટી ગઈ. એ નસ તૂટવી જોઈએ. યાદ રાખજો મિત્રો, વાહની પટ્ટી પરસ્પર આ બાજુથી પેલે બાજુ થઈ જવી જોઈએ. અને આમાં તો થોડુંક લેટ થઈ ગયું છે અને પપૈયું છે ને એ ખરેખર 15થી 17 મહિનાનું થાય ને એની અંદર આ પ્રયોગ કરી લેવાનો. પછી વધારે મોટું વાર લાગી જાય, સમય વયો જાય ને દોઢ બે બે સવા બે વર્ષનું આ પપૈયું સવા બે બે વર્ષનું થઈ ગયું છે, તો એનું થડ જાડું થઈ જતું હોય છે ને ક્યાંક ને ક્યાંક એમાં ઇસ્યુ આવતું હોય છે થોડુંક ફાઇટ લગાવવામાં. એમાં મેન કારણ એ છે, જેની અંદર છે ને, મેં કીધું ને એમ, આની અંદર નસ હોય. જે નસ હોય ને, નસ તોડવી ફરજિયાત છે. એ નસ તૂટશે તો જ નરમાંથી નાર થશે. એક વાતનું ખૂબ કાળજી લેવી કે આ બે પટ્ટી જે માર લગાડો છો, આની અંદર જે નસ હોય ને, નસ તૂટવી ફરજિયાત છે. આ નસ તૂટશે તો જ નરમાંથી નાર થશે. માટે ફરી કહું છું ખેડૂત મિત્રો કે જે કોઈએ વાડીએ વાવ્યા હોય અને નાર ન નીકળે અને નર નીકળે, 15-17 મહિનાની, 10થી 12થી 15 મહિનાની જે માવજત હોય કરી હોય એ નિષ્ફળ ન જાય, એના માટે આ નુસ્ખો અજમાવવા જેવો છે. અને જે કોઈ ખેડૂત મિત્રોને વાડીએ પપૈયા હોય ને નર નીકળ્યા હોય તો જરીક મને કોમેન્ટ કરીને કહી દેજો, એનો જવાબ પણ હું આપીશ અને એના લગતા કોઈ બીજું કામ હશે તો પણ હું કહીશ. તો આ નુસ્ખો ખરેખર અજમાવજો. નર નીકળે એ પપૈયાને કાપી ન નાખતા અને આ કરી નાખજો. આમાં બીજો કંઈ ખર્ચો તો નથી, માત્ર ને માત્ર બે વાહની પટ્ટી ગોતવાની છે. એ તો ગમે ત્યાંથી આપણે સહેલાઈથી મળતી રહે છે અને એ પણ ફ્રીમાં મળતી રહે છે. આ નુસ્ખો એકદમ ફ્રી છે, અજમાવ્યા જેવો છે. અને કોઈ પણ ખેડૂત મિત્રોએ નુસ્ખો આની પહેલાં અજમાવ્યો હોય અને નરમાંથી નાર થઈ ગયું હોય એ પણ મને કોમેન્ટ કરીને જરી કહી દેજો. અને હા, વિડીયોને બને એટલો શેર કરી નાખજો, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ આનો ફાયદો ઉઠાવવો હોય તો ઉઠાવી શકે અને બિચારાઓની 12થી 15 મહિનાની મહેનત છે એ પાણીમાં ન જાય. આની માહિતી બીજા ખેડૂત મિત્રોને પણ મળે. જય મુરલીધર.